ગાંધીગ્રામ રામાપીર ચોકડી અને raiyaની ધાર પાણીના ટાંકાની નીચે આ રાધેશ્યામ ગૌશાળા આવેલી છે.
જી જી.
તો અહીંયા તો છેલ્લા 20 વર્ષ થયા આ અષાઢીબીજ ઉજવી છે અને એમાં અષાઢી બીજમાં બોરી સંખ્યામાં જેને કહેવાય 15-20 હજાર માણસો જમે છે.
હમ. જી
તો અમને આ પ્રફુલભાઈ નરિયાપરા, હીરાબાપા નરિયાપરા, ખાસ હીરાબાપા છે, એનો પરિવાર અને એનો સાથ સરકાર એક દી આવ્યા, એ બધા પરિવાર અહીંયા મુલાકાત લીધી, તો ત્યારથી એનો અહીંયા મન લાગી ગયું.
જી. હમ. બરાબર છે.
તો એ બધા અહીંના કાયમી માટે અહીંયા રાધેશ્યામ ગૌશાળાના સભ્ય બની ગયા છે, કાયમી માટે, સેવા માટે, કે અમારે અહીંયા આવે સખત અમારું મન લાગી ગયું છે અને અહીંયા શુદ્ધ વાતાવરણ છે કે આવું વાતાવરણ ભલે હોય છે.
બરાબર છે. હમ હમ.
ગૌશાળા તો આપણે રાજકોટની 80 છે, પણ જે આ ગૌશાળા તો અનોખી છે કે અહીંયા તો તીર્થધામ બનાવવામાં આવ્યું છે.
બરાબર. હમ
તીર્થધામ કે 52 તો ખાલી ભગવાનના મંદિર છે અને 150 મૂર્તિ છે ભગવાનની, આખું મહાભારત બનાવવામાં આવ્યું છે.
હમ હમ.
અને રોજને રોજને દિવસે 1000, 1200, 1500 છોકરા જમે જ છે.
હા હા.
કાયમી માટે ઝૂંપડપટ્ટીના જમાડવામાં આવે છે.
હમ.
અને પ્લસ અમારી બે ગાયોમાંથી એક ગાયમાંથી ચાલુ કરી હતી, અત્યારે 480 ગાયો રાધેશ્યામ ગૌશાળામાં છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
અને સરસ મજાનું રામ ભરોસે ચાલે છે અને અમે રામ ભરોસે જ રાખી છીએ.
હમ.
દાતાઓ છે અને ઘણું આપે છે, એમાંય કાંઈ વાંધો નથી આવતો, ક્યાંય અટકતું નથી.
બરાબર.
અને જ્યારે જ્યારે દાતાઓનું અમે લીલું ઘટતું હોય તેથી અમે પ્રફુલભાઈ ને ફોન કરીએ એટલે અમને લીલું આવી જાય. દાતાઓ અમારી પાસે છે, તો જ્યારે જ્યારે લીલું ઘટે ત્યારે અમે એને બોલાવી લઈએ.
ખૂબ સરસ.
હવે અષાઢીબીજ છે, અષાઢી બીજને દિવસે જગન્નાથ અને રામાપીર એની શોભાયાત્રા અમે પણ કાઢી છે બોરી સંખ્યામાં.
જી. હમ હમ. બરાબર.
અને અહીંયા મહાપ્રસાદ જેને કહેવામાં આવે 15,000 માણસો અહીંયા જમે છે આજની તારીખમાં.
રાઈટ. બરાબર.
અને હીરાબાપા નરિયાપરા તરફથી ટોટલિંગ બધું એનું પરિવાર તરફથી આ જમણવાર ચાલી રહ્યું છે. અને અવારનવાર ગમે ત્યાં અમે જમણવાર ન હોય તેને અમે ફોન કરીએ એટલે એનું જ જમણવાર અમે રાખીએ છીએ કાયમી માટે.
વાહ, ખૂબ સરસ.
800 1000, 800 1000, ક્યારેક ક્યારેક સારો મેનુ હોય તો 1500 2000 એ થઈ જાય, કારણ કે છોકરાને ભજીયા બહુ ભાવે.
જી. ખરી વાત છે. ભાવતી વસ્તુ હોય ત્યારે વધારે આવતા હોય.
હા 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 હા, એ પાવભાજી હોય, ઢોસાનો અહીંયા ઘણીવાર પ્રોગ્રામ હોય, એ ઢોસાનો પ્રોગ્રામ કરો એટલે 50,000નો પ્રોગ્રામ થાય.
વાહ ભાઈ વાહ. ખરી વાત છે.
હા, આ 10-15 ચૂલા લગાડી દીધા હોય તો છોકરાઓને ઢોસા ખાવાની બહુ મજા આવે.
વાહ.
હમણાં બે દી 4-5 દી પહેલા જ અમારે રૂપાણી સાહેબ શ્રદ્ધાંજલિમાં અમે અહીં રૂપાણી સાહેબનો પ્રોગ્રામ રાખ્યો હતો, 50,000 થી 60,000નું ખવડાવી દીધું, છોકરાને મજા આવી ગઈ.
ખરી વાત છે. શ્રદ્ધાંજલિ નિમિત્તે આપણે. જી. વાહ, ખૂબ સરસ.
તો આ ગૌશાળામાં અવારનવાર આવું બહુ થાય છે અને ભાદરવા નોમનો મેળો ભરાય છે અને આવા તો 52 પ્રસંગ વર્ષના ઉજવી છે અમે.
વાહ ભાઈ વાહ, વાહ, ખૂબ સરસ.
અને મૂર્તિઓ આપણી પાસે ઘણી છે, તો શોભાયાત્રામાં આપણે મૂર્તિઓ મફત આપી છે, એના પૈસા આપણે લેતા નથી.
ખ્યાલ છે મને.
કોઈ પણ મૂર્તિઓ જોતી હોય શોભાયાત્રામાં તો આપણે ફ્રી ઓફમાં આપીએ છીએ.
હમ જી.
જય દ્વારકાધીશ, જય રામાપીર, જય રણછોડરાય. હવે આજે રાધેશ્યામ ગૌશાળાની મુલાકાતે આવેલા છે મિત્રો, એને બધાને રાધેશ્યામ ગૌશાળા વિશે વાત કરું છું. રાધેશ્યામ ગૌશાળા રામદેવપીર ચોકડી, 150 ફૂટ રિંગ રોડ, જૂનું ગાંધીગ્રામ કહેવાય, ત્યાં ઉપર raiyaની ધાર કહેવાય, ત્યાં આવેલી છે પાણીની ટાંકાની બાજુમાં. ત્યાં રોજ 500 ગાયોને છે અને બે ટાઈમ કડબ, બે ટાઈમ લીલું નાખવામાં આવે છે, વ્યવસ્થિત છે. અને અહીંયા એક ફેર અવશ્ય મુલાકાત લ્યો. તે ઉપરાંત અહીંયા રોજ સાંજે 800થી 1000 છોકરાઓ જમે છે. બધું ફૂલ મેનુ રાખવાના આવે છે, દાળ ભાત શાક રોટલી, મિષ્ટાન હોય બે જાતના, 7-8 આઈટમ મિનિમમ હોય. તે ઉપરાંત ક્યારેક ક્યારેક તો 20-20 આઈટમ થઈ જાય, 2-3 જણા દાતા આવી જાય તો. એટલે રોજ 800-1000 છોકરાઓ, તે ઉપરાંત સારું મેનુ કંઈક વ્યવસ્થિત ઢોસા હોય, ચાઇનીઝ ભેળ હોય, આ તે તો 1200થી 1500 છોકરા થઈ જાય. અહીંયા એવા દાતાઓ છે અમારી પાસે કે કેરીની સિઝનમાં કેરી બજારની અંદર 800-1000 રૂપિયાની કિલો ન મળતી હોય ને, તેથી એમ કહે કે અમારે પહેલા વહેલા અહીંયા બટુક ભોજનમાં છોકરાઓને કેરીનો રસ ખવડાવી અને પછી જ અમારે ક્યારે કેરી ખાવી છે, એવા દાતાઓ છે અમારી પાસે. એટલે બટુક ભોજન સારી રીતે હાલે છે. તે ઉપરાંત તમારા કોઈ છોકરાઓનો જન્મદિવસ હોય, કાંઈ કોઈની તિથિ હોય તો એક ફેરે બટુક ભોજન કરાવવા આવો તો તમારે ગાંઠના વડીલો, તમારા સગાવાલા બીજા એમ કહેશે કે અમારે બટુક ભોજન રોજ કરાવવા જવું છે. અમે બટુક ભોજન આજથી 20 વર્ષ પહેલાં ચાલુ કર્યું ત્યારે અમારે પોતાને ટ્રસ્ટીઓને, દાતાઓને જે ગૌશાળાના પૈસા છે અમે અન્નક્ષેત્રમાં નથી વાપરતા, એટલે ગૌશાળાના પૈસા ગાયું માટે જ. એટલે અન્નક્ષેત્રમાં પૈસા અમારે ગ્રુપમાંથી જ અમે મહિનામાં 25 દિવસ અન્નક્ષેત્ર માટે ભંડોળ નાખવું પડતું હતું ઘરનું. આજની તારીખમાં અમારે ટ્રસ્ટીઓને 2-5 દિવસનું નથી નાખવું પડતું મહિનામાં, એટલું રોજનું બટુક ભોજન આવે છે. રોજ નવું નવું મેનુ હોય છે અને જે લગ્ન પ્રસંગમાં જેવડું મેનુ હોય એવડું મેનુ હોય છે. અને દેશ માટે બલિદાન આપ્યા છે એના બધાની મૂર્તિઓ છે A to Z. કોઈ પણ તમને વિચાર અહીંયા આવે છે કે આની મૂર્તિ નહીં હોય તો પણ એવું નહીં બને. લગભગ અહીંયા કોઈ પણ જ્ઞાતિના કોઈ સંતો થઈ ગયા હોય, બીજા હોય, બધા જ્ઞાતિ ઉપરાંતના સંતો, દેશના સંતો, એની એ બધી મૂર્તિઓ અહીંયા છે જ. એટલે તમે એક ફેરે જ અવશ્ય મુલાકાત લ્યો. આજે અહીંયા જમણવારમાં વ્યવસ્થામાં ટોપરાનો મેસૂબ છે, દાળ ભાત, પૂરી અને ભજીયા મિક્સ, અને ભૂંગળા ટાઈમ્સ અને છાશ, પાણી વ્યવસ્થા છે. જમણવારમાં ફૂલ મેનુ છે અને ઓછામાં ઓછા 12,000થી 15,000 માણસો જમશે. હજી માણસોની આવક ચાલુ છે. 52 મંદિર ભગવાનના, એની બધી એની મુલાકાત લ્યો. બીજી બધી અહીંયા 150થી 500 ભગવાનની મૂર્તિઓ છે, બધી સંતો મંતોની મૂર્તિઓ છે. અને પેલા વેલા બટુક ભોજનમાં છોકરાઓને જમાડ્યા પછી મોટાઓનો જમણવાર ચાલુ થઈ ગયો છે. 5 વાગે રામદેવ પીરની, 5 વાગે રામદેવ પીરની ધજા હતી, રામાપીરની. અષાઢી બીજના રામાપીરની ધજાનો એ મોટો પ્રોગ્રામ હોય બધી જગ્યાએ, રામદેવ પીરની જગ્યા હોય અહીંયા બધે. એટલે અષાઢી બીજના ધજાનો મોટા પાયે પ્રોગ્રામ હોય. એટલે આ સંસ્થામાં હું પોતે 22થી 25 વર્ષ ત્યાં જોડાયેલો છું. તેદુની ધજા અમારી દર અષાઢી બીજે તો હોય જ અમારી ધજા, અને એનો જમણવાર હોય. બીજા કેટલાય લોકો એ ધજા ચડાવવા આવે જ છે અહીંયા અષાઢી બીજે. જય દ્વારકાધીશ, જય રણછોડ રાય.